પોરબંદરમાં સૌરાષ્ટ્રના સૌપ્રથમ સ્માર્ટ આઈસીયુ આશા ક્રિટિકલ કેર યુનિટનો શુભારંભ થયો છે. સમાજમાં જરૂરિયાતમંદોની મદદ કરવી એ જ સાચો માનવ ધર્મ સાથે પોરબંદરમાં અશ્વિન ભરાણીયા ચેરિટી ફાઉન્ડેશન દ્વારા આશા હોસ્પિટલની આજથી 34 વર્ષ પહેલા સ્થાપના કરવામાં આવી હતી અને આ હોસ્પિટલમાં એક નવા આશા ક્રિટિકલ કેર યુનિટની શરૂઆત કરવામાં આવી. 34 વર્ષથી બાળ દર્દીઓની ખૂબ જ રાહત દરે સારવાર આપતી અને થેલેસેમિયા દર્દીઓને નિઃશુલ્ક લોહી આપતી આશા હોસ્પિટલના આધુનિકરણમાં એક નવા સોપાન તરીકે આશા ક્રિટિકલ કેર યુનિટ, સૌરાષ્ટ્રનું સૌપ્રથમ સ્માર્ટ આઈસીયુ તથા મોડ્યુલર ઓપરેશન થિયેટર અને નવીનીકરણ કરેલ ઇમારતનું લોકાર્પણ કરાયું છે. લોકાર્પણના પ્રારંભમાં અશ્વિન ભરાણીયા ચેરિટી ફાઉન્ડેશનના પ્રમુખ રસિકભાઈ ભરાણીયાએ 34 વર્ષની હોસ્પિટલની આરોગ્યલક્ષી અને માળખાગત સુવિધાઓની દાતાઓના સહયોગ થકીની વિકાસ યાત્રાની રૂપરેખા પ્રસ્તુત કરી મહાનુભાવોને આવકાર્યા હતા. ડોક્ટર કમલભાઈ મહેતાએ ક્રિટિકલ કેર યુનિટની રૂપરેખા પ્રસ્તુત કરી અને વિશ્વ સ્તરે આવેલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કારણે તબીબી ક્ષેત્રે આવેલ બદલાવની વિગતો આપી હતી, જ્યારે ડોક્ટર નીતિન લાલે આશા હોસ્પિટલ સહિતની શહેરમાં વિવિધ તબીબી ક્ષેત્રની સારવાર, માળખાગત સુવિધાની વિગતે છણાવટ કરી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ટ્રસ્ટી કેતનભાઈ ભરાણીયા, ઉદ્યોગપતિ પદુભાઈ રાયચુરાએ હોસ્પિટલના ડોક્ટરો અને કર્મચારીઓની પ્રતિબદ્ધતા અને દેશ વિદેશના વિવિધ દાતાઓની દિલેરીની પ્રશંસા કરી હતી. પરમ પૂજ્ય ગૌસ્વામી 108 વસંતકુમાર મહોદયે દિલેરી દાતાઓની ભાવનાને બિરદાવી હતી અને સમાજના જરૂરિયાતમંદોની સેવા કરવી એ જ સાચો માનવ ધર્મ ગણાવી જનકલ્યાણની સુવિધા ઊભી કરવા બદલ ખુશી અનુભવી હતી. આ સમારંભમાં પૂર્વ ધારાસભ્યો અર્જુનભાઈ મોઢવાડિયા, બાબુભાઈ બોખીરિયા, ડિસ્ટ્રિક્ટ ચેમ્બર પ્રમુખ જતીનભાઈ હાથી, ચેમ્બર પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા, રોટરી ક્લબના પ્રમુખ અશ્વિનભાઈ ચોલેરા, સમાજ શ્રેષ્ઠી હસુભાઈ બુદ્ધદેવ, આઈએમએ ઉપપ્રમુખ ડોક્ટર ભંભાણી સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ક્રિટિકલ કેર યુનિટમાં નિષ્ણાંત ડોક્ટર કમલ મહેતા, ડોક્ટર હાર્દિક કે મહેતા અને ડોક્ટર ઇલા અગ્રવાલની સેવા ઉપલબ્ધ બનશે. બાળ રોગના નિષ્ણાંત ડોક્ટર અનિલ રૂઘાણી, ડોક્ટર જય બદિયાણી, ડોક્ટર વિધિ કરચા તેમજ સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર આશિષ કુછડિયાની ઉમદા સેવા મળી રહેશે. આ હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધામાં સમગ્ર સૌરાષ્ટ્રનું સૌપ્રથમ સ્માર્ટ આઈસીયુ, નિષ્ણાંત ઇન્ટેન્સિવિસ્ટ ટીમની શ્રેષ્ઠ સારવાર, 8 બેડનું વેન્ટિલેટરની સુવિધા સાથેનું અતિ આધુનિક આઈસીયુ, જેમાં હૃદયના ધબકારાનું monitoring machine, central oxygen, air suction line, syringe pump, infusion પંપની સુવિધા, 2D eco મશીનની સુવિધા, ઝેરી તાવ, ઇન્ફેક્શન, સેપ્ટિસેમિયાના નિષ્ણાંત, હૃદય, મગજ તથા ફેફસાના ડોક્ટર, મોડ્યુલર ઓપરેશનની સુવિધા, ડાયાલિસિસની સુવિધા, અકસ્માત ઈજા તથા પેરાલિસિસ તથા શ્વાસ તથા છાતીના દુખાવા માટેના નિદાન તથા સઘન સારવાર, સંસ્થા સંચાલિત રાહત દરે સારવાર, ઇમરજન્સી સારવાર અને ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવાનો સમાવેશ થાય છે. કાર્યક્રમનું સંચાલન ઉદ્ઘોષક ડોક્ટર રાજેશભાઈ કોટેચાએ સંભાળ્યું હતું. કાર્યક્રમમાં ટ્રસ્ટીઓ રસિકભાઈ ભરાણીયા, વિજયભાઈ ભરાણીયા, દિનેશભાઈ ભરાણીયા, કેતન ભરાણીયા તેમજ શહેરના સમાજ શ્રેષ્ઠીઓ ડોક્ટર ઈશ્વરલાલ ભરડા, ભરતભાઈ રાજાણી, ફારૂકભાઈ સૂર્યા અને સર્વે દાતાઓ સહિત વિવિધ એનજીઓના પ્રતિનિધિઓ, શહેરના પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આશીષભાઈ થાનકીના માર્ગદર્શન હેઠળ વિજયભાઈ મજીઠિયા, પ્રિતેશભાઈ લાખાણી, શાંતાબેન કણકિયા, તબીબી ડોક્ટરો સહિત હોસ્પિટલ પરિવારે જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.